નમસ્કાર, હું ફાલ્ગુની ત્રિવેદી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. ભાવનગર જિલ્લા સ્તરનું એમએસસીનું સંમેલન યોજાયું હતું. આજ તારીખ 1/3/2025ના રોજ અમેરિકા ઇન્ડિયા ફાઉન્ડેશન અને સ્વદીપ સંસ્થાના સહયોગથી મહુવા તાલુકાના માર્કેટિંગ યાર્ડ ખાતે ભાવનગર જિલ્લા સ્તરનું એમએસસી સંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન વિશાલભાઈ પંજવાણી સાહેબ, સીડીઓ મંજુલાબહેન, હર્ષાબહેન, રાજુલા ઓફિસેથી રાજુભાઈ ચાવડા હાજર રહ્યા હતા. આ સાથે મહુવા તાલુકાના એમએસસી ફેડરેશન સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. ફેડરેશનના પ્રમુખ પ્રવીણભાઈ કવાડા, જીવાભાઈ કવાડા, વિઠ્ઠલભાઈ સોલંકી, વિક્રમભાઈ ધાપા, બલદીપભાઈ શિયાળ, રાજુભાઈ દલ, ગોપાલભાઈ જાળિયા તેમજ સ્વદીપ સંસ્થાના સ્ટાફ મિત્રો તેમજ એમએસસી એસએમસી સભ્યો, વાલીઓ સીઆર સહયોગથી હાજર રહ્યા હતા. આ સંમેલનના દીપ પ્રાગટ્ય, સંસ્થાનો પરિચય, બાળ ઉછેર, એમએસસીનો કાર્યનો આરટીઆઈ.